ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશભરમાં પાર્ટીને વધુ મજબૂત કરવા માટે શક્તિ કેન્દ્ર સંયોજક માટે એક દિવસીય પ્રશિક્ષણ વર્ગ યોજવામાં આવી રહ્યા છે જે અંતર્ગત આજરોજ વડોદરા જિલ્લાના કરજણ અને શિનોર તાલુકાના ત્રણ શક્તિ કેન્દ્રના સાયોજકો માટે કરજણ એપીએમસી ખાતે પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં દાહોદના શંકરભાઈ યામલિયા શક્તિ કેન્દ્ર સંયોજકની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો

ભારતીય જનતા પાર્ટી પ્રદેશ દ્વારા નક્કી થયેલા અનેક વિષયો છે એ વિષયો ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક મંડળમાં સંયોજકોને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી સક્ષમ બને એનો વિચાર અનેક લોકો સુધી પહોંચે એના ભાગરૂપે આખા ગુજરાતભરમાં આ રીતનું કાર્યક્રમ થઈ રહ્યા છે એવો જ કાર્યક્રમ આજે આપણા કરજણ તાલુકામાં એફીએમસી ખાતે સિનોર કરજણ અને શહેર ત્રણ મંડળના સંયોજકોનો અહીંયા કાર્યશાળા થઈ રહી છે આ કાર્યશાળામાં પૂરી સંખ્યા ઉપસ્થિત છે કાર્યશાળામાં અમારા જિલ્લાના મહામંત્રી પ્રમુખ અને મુખ્ય જવાબદાર લોકો ઉપસ્થિત છે આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા નક્કી કરેલા કાર્યક્રમો કઈ રીતે કરી શકાય એનું માર્ગદર્શન આપીને સાસા અર્થમાં કાર્યકર્તા